નમસ્કાર ખેડૂત મિત્રો, હું શમકુમાર દાખડા, જય ભૂતનાથ ફાર્મ, ઉછિયા, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી. આપ જોઈ રહ્યા છો કે મારા ફાર્મ ઉપર અત્યારે આ મકર સંક્રાંતિ નજીક આવી રહી છે, તો દરેક ભાઈઓને, ગુજરાતના દરેક માણસોને, દરેક લોકોને મારી ખાસ એક અપીલ છે કે આપ મકર સંક્રાંતિના દિવસે આવા બે જુબાન જાનવરોનું ખાસ ખ્યાલ રાખો. આની અંદર, આના પગની અંદર ભાઈ આપ જોઈ શકો છો, આ દોરી હલવાઈ ગયેલ છે ને અમે અત્યારે રસ્તામાં ફાર્મ ઉપર આવતા થાય એટલે રસ્તામાં જોયું તો આની હાલત અત્યારે ખરાબ છે અને પગની અંદર પણ ઘા, જબરજસ્ત ઘા છે, પગ ભાંગવાની અણી ઉપર છે. તો બધા ભાઈઓને ખાસ અપીલ કે મકર સંક્રાંતિ ઉપર આપ પતંગની દોરીથી, છાઈની દોરી ના વાપરો અને આવા બેજુબાન જાનવરોનું ધ્યાન રાખો, તો ભગવાન આપણું ભલું કરશે ને તમને આનું પુણ્ય મળશે. તો આ જળ કુકડીનું બસું આપ જોઈ શકો છો, તે અત્યારે અમે રસ્તામાંથી લાવ્યા છીએ અને અત્યારે આને પાટાપંડી કરીને દોરો કાપવાની શરૂઆત અમે કરીએ છીએ. હું ને હારે અમારા ભાગીદારના દીકરા શિવો અમારે હારે છે, એ પણ એક સેવાભાવી યુવાન છે. રસ્તામાં ક્યાંય કાસબા હોય તો પાણીની અંદર છોડે છે, ક્યાંય આવા બેજુબાન જાનવરો જ્યાં દોરી કે જ્યાં સસલા છે, કોઈ ઝાડની અંદર અટવાણેલા હોય છે, એવાને પણ કાઢીને સારવાર આપીને છૂટા મૂકે છે. તો બધા ગુજરાતના લોકોને, ભાઈઓ બહેનોને મારી ખાસ વિનંતી કે આપ આ બેજુબાન જાનવરોનું ધ્યાન રાખો. રગડી તો હવે ભાંગવાના નહીં ઉપર છે.
એ તો કહું.
ઉપર એમ નહીં, બે બાજુ પકડ દોરો, આમ નકર આને પગમાં વાગીએ. આ એ બાજુ પકડી રાખ.
ભલે પથરી હોય ને.
પતરી, આ પતરી જેવું દાંતરડું છે. અમે તું તાર ગઈ છો ને, મેં પકડી બસ. હવે આને આ ઉપર આને એક પગમાં ઊભો જ રહે, પાંખું પકડી રાખું, પણ આ પગની અંદર આ બહુ હાલત ખરાબ છે.
આમ પાકો પકડી રાખો.
પાંખું પકડી રાખું હે?
હા.
તો આ એ બીજું બે બાજુ પકડવું પડીએ દોરો, નકર પગની અંદર ઘર ઘર ન થવું જોઈએ. પગની અંદર ઓલું રાખી હો ગોરી, એમ નહીં, પગ ઉપાડ લે. હું દાંત પકડો તો.
પાકો પકડી રાખો.
તું હવે ઓલા ભાગથી પકડ, તું સામેથી પકડ. બસ બસ, કાંઈ નહીં, તને તું તારે કરીએ. સામે જ પકડ, એ વસાડે જ મારી દે દાંતરડું. વસાડે દાંતરડું મારી મારી દે તું તારે. ઓલે ઓલે પગમાં જ એ ન ધ્યાન રાખજે, ઓલા આગળ હોય ને પગમાં. તું તારે મારી એમ કાંઈ નહીં થાય. બસ, હવે આને કાઢવાનું રહ્યું ને, આને દવાનું શું કરવું?
દવા.
હળદર બળદર અહીંયા કે વાડીએ નહીં હોય ને, ભૂતનાથ લઈ જાઓ. હળદર હોય તો હળદર ભભરાવી દઈએ. હે, શું કેવું? નકર આમાં ઘા છે, પછી તો હાલવા હાલવા મળશે. આમ કેમ કે આમાં કઈ પગમાં તો બહુ વાંધો નથી.
પછી ને બા. હા.
જીવ ગયો ગયો શું છે?
નહીં નહીં, પગમાં તો પછી આ કેટલી ઘણા દિવસથી છે ભાઈ.
હમ.
અહીંયા અહીંયા છે દોરો, દોરો, આ દોરો.
આ દોરો કાંઈ આમાં હવે વીંટવાઈ ગયેલી છે હારી પેટની.
રઘુબેન આવે છે ને?
આવે છે ને?
હા.
ઉપર તો આ લઈ લે. આની અંદર જો.
એ જાય ગયો ઓલો હું દોરો લઈ જાય છે ને.
આ પગમાં તો કઈ વાંધો નથી. હવે અહીંયા આ દોરો છે ને, એને કાઢવો કેમ?
એ ભરે જો ભાઈ, એમ વાંધો.
હે?
બંધ કરી દઉં.
આનો પગ કપાઈ જાય ભાઈ. નહીં, બંધ નથી કરવું, પગ કપાઈ જાય.
હે? એ
આનું શું કરવું? હળદર મૂકવાનું તો કરીએ. આ ઊભી ઊભી હાલતી હતી.
નહીં, ધવડાતા હતા પગ.
તો
પગડે જડાય ને ભાઈ.
આનો કાંક દોરો તો કાઢવો પડીએ હજુ.
આને પણ દોરવા દાંતડે બ્લેડ બધું. તો આવા બે જુબાન જાનવરોનું ધ્યાન રાખવાના. બે પગમાં બહુ તકલીફ છે. આ પગમાં વધારે પડતું વાગ્યું છે. પગ તો સાજા છે.
આ દોરે નાગીના ભાઈ.
આ દોરે પાપની પાયડું કરે.
પાપિયા કરે છે. આ દોરે હો રેતાઈ જાય બધું.
ખેતરને બધું બતાવે, ઓલો ઝૂલો ને બધું. આ પાવડર ઓલો સાણનો છે, એ પાવડર જેવો ગંધ જેવો અમૃત બતાય. બાજુમાં લઈ જઈને ઢગલો.
હવે લેતા આવો.
આ લેતી બેન, આની પર હા સાપડો થઈ ગયેલો છે. હા, આને લે. હા, હરવોથી હરવોથી. હા, ખાતર છે તો સારી. હવે આને આ છે ને, આને લેવાનું છે. આ સાપડું છે આખું બાજુ. હે
મોકો થઈ ગયો.
હે, આને પાટો પછી બાંધી લીરો પાતળો
પાણી વાળો કરીને.
પાણીવાળો કરીને હળદર. કાંતભાઈ, હળદર આવડે નહીં હોય ને?
હા યાર,
આપણે ઓલી ઠેલીમાં હળદર કે સરખું તો સાખંડની હે
બંધ કરી દઉં તો. તડકામાં નહીં, તડકા હાલવા જો વીડિયો.
એમ નહીં, આ હજી સાપડો છે હો.
તડકામાં થઈ જાય. આ બધું કાઢવું પડીએ તો આ સાપડો છે આખો.
રેતાઈ ગયો ને ભાઈ.
આ પગના ઓલું થઈ ગયું. બસ રાત્રે નરાણું કરીને પછી કેટલા દીધા આજે હોય છે.
કે દુખું હોય આ.
હા ભાઈ, એમ હોય ને એ કાચર કાચર છે.
પકડી રાખું. એ સાપડો છે જોરદાર, પગની અંદર હાવ ઉતરી ગયો.
હમ.
હે,
હેતુબેન આ બાજુ ઢુકડો
આની પર હાવ નજીક લા, હાવ નજીક ડુગડું.
જોઈ શકો છો.
બોલે આપ જોઈ શકો છો, આના પગની અંદર પણ ભાઈ જબરજસ્ત ઘા છે અને પગ હાવ પગમાં જબરજસ્ત ઊંડો ઘા છે ને આ દોરામાં હલવાઈ ગયેલું છે. તો ભાઈઓ બધા ખાસ પશુ પંખીઓનું ખાસ ધ્યાન રાખવાનું. ઉત્તરાયણના દિવસે આપણા ધાબા ઉપર, આપણા ખેતરમાં જાહેર બાજરો અને પાણીની વ્યવસ્થા કરો, જેથી કરીને પશુ પંખીઓને, કબૂતરને દોરા જ્યાં ત્યાં ફેંકો નહીં, નકર આમાં દોરામાં અટવાઈ જાય.
દોરા જ્યાં ત્યાં ના નાખો.
ને ઉત્તરાયણના દિવસે ખાસ આપણે ધાબા ઉપર, ખેતર ઉપર આ પગમાં વાગેલું છે તો આપણને પુણ્ય મળશે ને તે દિવસે એને પશુ પંખીઓને એના બસા માટે દાણા મળી જાય તો એ લાંબી મુસાફરી નહીં કરે ને દોરામાં
નો પગ ફેલ થવાની તૈયારી છે, અટવાશે નહીં.
આ ઈજા થતી અટકશે. તો ખેડૂત મિત્રો, જય ભૂતનાથ, જય ગૌ માતા.